માણસની પૈસાની ભૂખ ક્યાં જઈને અટકશે તેની કલ્પના કરવી પણ મુશ્કેલ બની છે. ભગવાને જેમને સરકારમાં સારો હોદ્દો અને સમાજમાં નામના આપી છે, એવા જ એક ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર લાંચ લેતા પકડાઈ ગયા અને પોતે જ આવી ગયા કાયદાના સકંજામાં.
પોલીસની ગિરફ્તમાં રહેલા બે વ્યક્તિઓ કોઈ સામાન્ય ગુનેગાર નથી. આ બંને શખ્સોએ અનેક લોકોને અગાઉ હથકડીઓ પહેરાવી હશે, અનેક મોટા ગુનાઓના ભેદ પણ ઉકેલ્યા હશે, પરંતુ અત્યારે નજીવા રૂપિયાની લાલચ ખાતર થઈને કાયદાના સકંજામાં આવ્યા છે. એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓએ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર પી.કે. પટેલ અને કોન્સ્ટેબલ વિપુલ દેસાઈને રૂપિયા સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યા. આ હાઈ પ્રોફાઇલ મામલાની વિગતો પર નજર કરીએ તો ગોવાના કોલ સેન્ટરમાંથી સીઆઈડીએ 23 આરોપીઓને પકડ્યા હતા. આ કેસમાં એક વ્યક્તિનું નામ દાખલ ન કરવા પેટે થઈને મોટી રકમની માંગણી કરવામાં આવી. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પીઆઈએ ફરિયાદી વ્યક્તિને ફોન પર અને રૂબરૂ બોલાવીને બરાબરનો ધમકાવ્યો. અગાઉ એસીબીમાં ફરજ બજાવી ચૂકેલા પીઆઈએ ફરિયાદીનું ગુનામાં નામ દાખલ ન કરવા પેટે 1.5થી 2 કરોડ આસપાસ રકમની માંગ કરી હતી. લાંબી રકઝકના અંતે છેવટે 30 લાખ રૂપિયામાં બંને પક્ષકારો વચ્ચે ડીલ નક્કી થઈ હતી. જો કે ફરિયાદીએ અગાઉથી એન્ટી કરપ્શન બ્યુરોને જાણકારી આપી હોવાથી છટકું ગોઠવીને લાંચિયા પોલીસ જવાનોને ઝડપી પાડવા પોલીસ તૈયાર હતી. ગાંધીનગરના સરગાસણ નજીક એક નિર્માણાધીન બાંધકામ સાઇટ ખાતેથી એસીબીની ટીમે કોન્સ્ટેબલ વિપુલ દેસાઈને પૈસા લેતા રંગે હાથ પકડી પાડ્યો હતો. જે બાદ એસીબીની ટીમે પીઆઈ પી.કે. પટેલની થોડી પૂછપરછ કરતા આખરે ગુનો સ્વીકારી લીધો. એસીબીના મદદનીશ નિયામક જી.વી. પઢેરિયાએ જણાવ્યું હતું કે આરોપીનું નામ ન હોવા છતાં ખોટી રીતે સંડોવણી કરી દેવાની ધમકી આપીને કાયદો અને વ્યવસ્થા પરથી તેમનો વિશ્વાસ ઉઠી ગયો હતો.
તેનો જે કોલ સેન્ટરનો જે કારોબાર હતો તે ગોવામાં રહી અને ચલાવતો હતો, જેથી કરી સીઆઈડી ક્રાઇમે ગોવા ખાતે રેડ કરેલી અને ગોવા જઈ અને 23 આરોપીઓને પકડી લાવેલી. ત્યારબાદ અમદાવાદમાં કોલ સેન્ટર સાથે સંકળાયેલા જે લોકો હતા તેઓની પણ ધરપકડ કરવાની શરૂઆત કરેલી અને તેમાંથી જે પકડવાના બાકી આરોપીઓ હતા એવા એક આરોપી કે જે અમારા કામના ફરિયાદી છે તેઓનું નામ ખોલવાની વાત કરી અને તેઓ પાસેથી આ કામના આરોપી પોલીસ ઇન્સ્પેક્ટર પી.કે. પટેલ કે જે સીઆઈડી ક્રાઇમ સીઆઈ સેલમાં નોકરી કરે છે તેઓએ પહેલા મોટી રકમની માંગણી કરેલી, જે ચોક્કસ થઈ શકતું નથી, પરંતુ ત્યારબાદ તેઓ પાસેથી 30 લાખ રૂપિયાની લાંચ લેવાનું નક્કી કરેલું, જે અંગે તેઓએ લાંચ આપવા તૈયાર ન હોય એસીબીમાં ફરિયાદ કરેલી અને એસીબીએ આજરોજ છટકું ગોઠવી અને તેમના વતી તેમના જે પોલીસ કોન્સ્ટેબલ હતા વિપુલ ભગવાનભાઈ બાબુભાઈ દેસાઈ, તેઓને રૂપિયા 30 લાખ લેતા રંગે હાથે ઝડપી લીધેલા અને ત્યારબાદ આ અંગે પીકે પટેલે પણ સંમતિ આપેલી અને જેથી પીકે પટેલને પણ તાત્કાલિક અસરથી તેઓની ઓફિસમાંથી પકડી લીધેલા છે.
કોલ સેન્ટરના એક ગુનામાં કાર્યવાહી ન કરવા અને સેટલમેન્ટ કરવા પેટે ઝડપાઈ જનારા પીઆઈની અંગત વિગતો પર નજર કરીએ તો પીકે પટેલ 2013ની બેચના સબ ઇન્સ્પેક્ટર પદે પોલીસ ખાતામાં જોડાયા હતા, જે બાદ અમદાવાદ શહેર અને પાટણ ખાતે ફરજ બજાવી હતી. તો દક્ષિણ ગુજરાતના સુરત અને કચ્છના ભુજ શહેરમાં પણ સેવાઓ આપી હતી, જે બાદ વર્ષ 2019માં પોલીસ ઇન્સ્પેક્ટર પદે પ્રમોશન મળ્યું. અંદાજે 3થી 3.5 વર્ષ સુધી એન્ટી કરપ્શન બ્યુરોમાં કામ કર્યું હતું. છેલ્લે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમમાં પોલીસ ઇન્સ્પેક્ટર પીકે પટેલની બદલી થઈ હતી. એસીબીની ટીમે ઝડપાયેલા બંને વ્યક્તિઓના ઘરેથી રોકડ, સોના ચાંદીના ઘરેણા કે અન્ય કોઈ પ્રકારના દસ્તાવેજ મળ્યા નથી. જોકે બંને વ્યક્તિઓના બેંક એકાઉન્ટ અને લોકર ફ્રીઝ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
તેઓના ઘરે સર્ચ કરવામાં આવેલી છે, પરંતુ તેઓના ઘરેથી કોઈ કિંમતી ચીજવસ્તુ મળી આવેલ નથી, પરંતુ તેમના બેંક એકાઉન્ટ અને તેઓના કોઈ લોકર હશે તો તે સીઝ કરવાની અને બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે. પહેલા ફરિયાદી અને આરોપી બંને પક્ષે જુદી જુદી રકમ બતાવવામાં આવે છે, પરંતુ 1.5થી 2 કરોડ રૂપિયાની માંગણી કરવામાં આવેલી તેવું તેઓની વાત ઉપરથી જણાય છે. આ છેલ્લા 2-1 મહિનાથી જે આ ફરિયાદી છે તેઓને આ અંગે સ્ટેટમેન્ટ આપવા માટે નોટિસ આપવામાં આવતી હતી, પરંતુ ફરિયાદી પોતે જણાવે છે કે પોતે આવા કોઈ કોલ સેન્ટર સાથે સંકળાયેલા નથી, પરંતુ અગાઉ તેઓનું એકવાર નામ ખુલેલું એમના મિત્ર મિહિર દેસાઈનું, તેના અનુસંધાને તેઓને બોલાવતા હતા અને માત્ર તેઓ પાસેથી પૈસા પડાવવાના ઈરાદે જ નોટિસ આપેલી હતી અને 2 મહિના ઉપરના સમયથી તેઓની સાથે વાટોઘાટો કરતા હતા અને અંતે ફરિયાદીએ કંટાળી અને પોતે એસીબીમાં ફરિયાદ આપેલી છે તેવું તેઓએ જણાવેલ છે.
ગાંધીનગર સીઆઈડી ક્રાઇમના પીઆઈ જેવું મહત્વનું પદ અને અગાઉ એસીબી જેવી પ્રતિષ્ઠિત એજન્સીમાં ફરજ નિભાવીને પોલીસ ઇન્સ્પેક્ટર પીકે પટેલે નામના વધારી હતી, પરંતુ નજીવી રકમની લાલચમાં જીવનભરની મહેનત અને મેળવેલી પ્રતિષ્ઠાનું ધોવાણ થઈ ગયું છે. એન્ટી કરપ્શન બ્યુરો હવે તેમના કે પરિવારજનોના નામે ખરીદાયેલી સંપત્તિ કે વાહનો અને રોકાણ અંગે વિગતવાર તપાસ હાથ ધરશે, જે બાદ લાંચિયા અધિકારી અંગે વધુ સ્ફોટક ખુલાસા થાય તો પણ નવાઈ નહીં. Rahul Trivedi, Gujarat first, Gandhi.